ચીનમાં કેમ ફેલાઈ રહ્યો છે આ રહસ્યમય રોગ? સાથે વાત કરવામાં આવે છે કે બાળ રોગ વિભાગના પ્રોફેસર રાકેશ લોઢાએ કહ્યું કે ચીનમાં કોરોના રોકવા માટે જે પ્રતિબંધ લગાવવામાં આવ્યા હતા તે હટાવી દેવામાં આવ્યા છે અને જ્યારે આ પ્રતિબંધો હટાવવામાં આવે છે ત્યારે આ રોગ છે વધવાની સંભાવના વધારે છે. ચીનમાં આ કેસમાં સતત કેમ વધી રહ્યા છે હજુ જાણી શકાતું નથી. તેના રહસ્યમાં કહેવામાં આવે છે કે લક્ષણો અલગ છે અને છાતીમાં દુખાવો, ઉધરસ, થાક, તાવ અને ન્યુમોનિયા દ્વારા બાળકોના મહત્તમ લક્ષણો છે. ભારતમાં કેટલું તૈયાર છે અને શું ભારતમાં જોખમ છે? ભારતમાં સરકાર ચીનમાં બાળકોમાં એચ નાઇન એન ટુના કેસ અને શ્વસન સંબંધિત રોગોના ફાટી નીકળવાની સ્થિતિ પર નજર રાખી રહી છે અને નિવારણ માટે તમામ જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. અને આઈસીએમઆર આરોગ્ય સેવાના મહાનિદેશક આ બાબતે ગંભીર પગલાં લઈ રહ્યા છે અને જોખમ ટાળી શકાય. ભારતમાં આ વાયરસને ફેલાતા જોખમ ઘણું ઓછું અને પરિસ્થિતિ ચાંપતી નજર રાખી રહ્યું છે.